આપણે એમને પણ સાંભળશું, કારણ કે ઘણા લોકો સવારથી મળવા માંગતા હતા, પણ આપણે એમનું કાંઈ ફિક્સ નહોતું, એટલે આજે આપણે ઠામુકે એમને લાવ્યા છે અત્યારે. તો એક જોરદાર તાળી થઈ જાય ભાઈ, રાજકોટથી અહીંયા આવ્યા છે તો એની માટે જોરદાર. Thank you, thank you ભાઈ.
આ તો બધા મારા વાલેડાઓનો પ્રેમ ભાવ છે એટલે આવવું જ પડે ને, એમાં કંઈ કહેવાનું ન હોય ને આમંત્રણની જરૂર ન હોય. અને એમાં અમારા ભાવનગરમાં રવિભાઈ છે, હવે અમને આવતાય શરમ થાય છે, કારણ કે આ કંઈ ઘટવા જ નથી દેતા અને આમ ગણી તો અમારા માટે વધવા નથી દેતા. એ તો તમને બધાને ખબર જ હશે. ત્યારે તો તમે એમનો બધાનો પ્રેમ ભાવ લઈ અને તમે અહીંયા સુધી પહોંચ્યા છો. પણ રવિભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો કે આજે મને તમે અહીંયા સુધી પહોંચાડ્યો. બાકી આમ તો જો કે આમાં ટરવક ટરવક તો મને કોઈક તો ઓળખતા હશે, કારણ કે ત્યારે જ હું અહીંયા પહોંચ્યો છું. રવિભાઈ એક નહીં, રવિભાઈ નહીં ઘણા બધા ફોલોઅર છે જે લોકો મને પણ ચાહે છે. એમાંથી રવિભાઈ કોણ હતું મને આમાં બતાવો જોઈએ.
હવે એમાં ઘણા હતા, પણ બે ત્રણ આમ રિક્વેસ્ટ તો મેં સ્ટોરીમાં તમને લોકોને ખ્યાલ હશે કે મારે મિનિમમ મિનિમમ ત્રણસો કે ચારસો ઉપર લોકોએ કીધું હતું કે કઈ જગ્યાએ છે, ક્યાં છે, અમારે મળવું છે. પણ હવે અમે લોકો એવું છે, આ લોકોનું કામ અત્યારે કઈ રીતના હતું મને ખ્યાલ નહોતો, એટલે અમે કોઈ જગ્યા પ્રોપર નહોતી આપી. પણ સાંજે એક કલાકનો ગેપ હતો અને લોકોએ કીધું આજે સન્ડે છે તો અમારે ફૂડી પાર્કમાં લોકો આવે છે, તો આજે તમને સ્પેશિયલ આજે લાવ્યા છે. પણ ઘણા લોકો બીજા દૂર રહેતા હોય છે એ નથી આવી કે મેસેજ કર્યા છે, અને ઘણા લોકો આપણે આઠ વાગ્યાને કીધું તો આવીને વહી ગયા, પણ કે ભાઈ બહુ લેટ થઈ ગયું.
તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી રાહ જોઈને બેઠા છો, નકર હું તો વયો જ જવાનો હતો. પણ રવિભાઈ કે તમારે ગમે તે થાય સતર્ક કામ પડતા મૂકી અને તમારે અહીંયા આવવું પડશે, અને તમારો બધાનો પ્રેમ ભાવ હોય એટલે કદાચ મારા સતર્ક કામ હોય મારે પડતા મૂકીને આવવું પડે છે. બસ આવો ને આવો પ્રેમ ભાવ દેતા રહેજો. અને અત્યારે જે આપણે પહોંચી ગયા છીએ આ જગ્યાએ, આ જગ્યાએ કંઈક મજા જ અલગ છે જમવાની. રવિભાઈ તો ખૂબ વાર અહીંયા મને લાગે છે કે ઘરે જમવા નહીં જતા હોય, અહીંયા જમી લેતા હશે. એટલે આજે આપણે ટેસ્ટ કરવાનો છે. ખૂબ તમારા બધાના સારા સારા વખાણે હોય છે અને તમે બધા તો ભાઈ ફૂડી છો, ત્યારે તો અહીંયા સુધી પહોંચો છો અને અમે જ્યાં કહીએ ત્યાં સુધી તમે જાઓ છો. અને અમારે તો ઠીક છે, બાકી રવિભાઈ ઉપર કાયમને માટે આવો ને આવો પ્રેમભાવ રાખજો. અમે તો ક્યારેક ક્યારેક આવતા રહીશું, પણ રવિભાઈ તો તમારા માટે કાયમને માટે હોય છે. ઘરે સવારે મને લાગે છે કે નાઇન ફ્રેશ થઈ ચા પાણી પીને નીકળી જતા હશે અને રાતના બાર એક વાગ્યા સુધી જો એક પોતાના સ્વાર્થ માટે નહીં કે બે પૈસા કમાવવા જ, તો તો પૈસા તો ગમે ત્યાંથી માણસને મળી રહ્યા છે, પણ લોકોના દિલ જીતવા, લોકોના હૃદયમાં રહેવું એ પણ એક નાની સૂની વાત નથી. રવિભાઈ બરોબર છે ને? જોજો મને આમાં બોલતા જાજુ આવડતું નથી, પણ રવિભાઈએ માયક આપી દીધું છે અને આપણે બોલે રાખી છે, કારણ કે આ બધાની તમારી બધાની પ્રેમ ભાવના હોય છે. બાકી એથી વિશેષ તો અમારે અહીંયા જે કલાકાર ઉપસ્થિત છે, તમને આનંદ મંગલ કરાવે છે. કેમ છો ભાઈ?
મજામાં છે.
મજામાં? તમે જમ્યા કે નહીં?
બાકી છે.
બાકી છે તો બધા હારે જમી લેશું એવું કરશું ને?
Thank you.
બરોબર. આમાં હવે બધા રવિભાઈ અહીંયા મને એ કહ્યું, અહીંયા તો તમે બધું એટલું અહીંયા રાખેલું છે કે અહીંયા હું કન્ફ્યુઝ થઈ જાઉં છું કે મારે શું જમવું અને શું ન જમવું. હવે મને એ કહો કે આમાંથી વધારે ફેમસ તમને શું ભાવે છે?
ફેમસ તો હું જો કોઈનું નામ લઉં તો પછી મારે બધે કોઈ રાખવું પડે, મારે ભાવનગરમાં રહેવાનું છે.
હા, તમે એવું છે કે ભાઈ ઓલરેડી બધું ફેમસ છે, પણ આપણે બધી જ વસ્તુ મગાવશું. તમે વસ્તુ કઈ ફેમસ છો ટેસ્ટ કરીને પછી ચોક્કસ કહેજો, બરોબર?
હવે હવે એ હું તમને એનો જવાબ દઈ દઉં, કોઈ આવું પૂછે ને તો તમારે શું કહેવાનું? કોઈ એમ પૂછે કે આમાંથી શું ફેમસ છે, તમારે એ કહેવાનું બધું ફેમસ જ છે, તમને ભાવે એ ફેમસ.
હા ભાઈ, વાહ, રાઈટ, બરોબર છે, બરોબર છે.
રેડી?
હા, સાચી વાત છે, બરોબર ને ભાઈ? તમને લોકોને ભાવે એ ફેમસ, કારણ કે ભાઈ આપણે તો ગમે ત્યાં શૂટ કરતા હોય, રીલ કરતા હોય તો લોકોના વખાણ કરતા હોય છે, પણ તમને ભાવે એ સાચું.
પણ આપણને હવે તમને બધાને પીઝા ભાવે છે, મને નથી ભાવતા. તમે એમ કહો કે અહીંના પીઝા ફેમસ છે, મને ભાવતા જ નથી, મને પીઝાની ખબર નથી પડતી, તો શું કેમ ફેમસ ગણવા? એટલે એવું કહેવાનું કે તમને ગમે એ તમારી પસંદ જે છે એ એનું ફેમસ છે, કારણ કે ફેમસ છે ત્યારે તો અહીંયા સુધી ટકી રહ્યા છે, અને આજે લોકો એને દૂર દૂરથી ગોતતા ગોતતા અહીંયા આવે છે, અને અહીંયાથી એને લોકો સુધી પહોંચાડવાનું કામ તમે કરેલું છે, બરોબર છે?
હા, રાઈટ રાઈટ રાઈટ, હા, બરોબર છે.
અને આજ સુધી કોઈ છેતરાણા નથી.
ના ના, લોકોને ખ્યાલ છે ને, આપણે કદાચ અમુક રીલમાં એવું થયું છે કે ઓફર મૂકી કે અમુક વસ્તુ આપણે બોલ્યા હોય તો લોકોને ભાવનગરને ખ્યાલ છે કે આપણે પેમેન્ટ પાછું દઈને એમની સામે લોકોની સામે રીલ બનાવેલી છે કે બે ત્રણ અનુભવ થઈ ગયા છે અને રીલ આપણે ડિલીટ કરેલી છે, કારણ કે આપણે પબ્લિક માટે કામ કરી છે, નહીં કે પૈસા માટે.
બસ બસ, આવું આપણને ગમે છે. હું પણ જ્યારે વિડીયો બનાવું ને ત્યારે દુકાનદારને કહી દઉં છું કે આજે તમે જે આપણે જઈએ ત્યારે ઘણી જગ્યાએ એવું બને કે આપણે બને આપણા માટે એને મસ્ત મજાનું ડેકોરેશન કર્યું હોય કે આપણને મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલમાંય જોવા ન મળે, જે આપણને નાની એવડી રેસ્ટોરન્ટ હોય એ પ્રેમ ભાવથી જમાડે છે, એનો કોઈ આપણને મીનમેખ નથી. પણ એ લોકોને એવું છે કે આપણે વિડીયોમાં સારું બતાવીએ, પણ પછી પાછળ કસ્ટમર જ્યારે અહીંયા જમવા જાય છે, આપણો વિશ્વાસ કરી કે આપણને સારું લાગ્યું એટલે આપણે કસ્ટમરને કહીએ છીએ અને કસ્ટમર ત્યાં જાય છે, આપણા ફોલોવર જેને કહીએ, એ પણ આપણો એક પ્રેમ ભાવ છે, એનો પ્રેમ ભાવ છે, આ બેનો એક મિલાપ થાય છે ત્યારે એ લોકો ત્યાં જાય છે, અને પછી એ લોકો જો એને ક્વોલિટી નથી આપતા, આવું ક્યાંક જ બને છે, બાકી ક્યારેય બને નહીં.
નથી બનતું, બરાબર છે. પણ એ લોકો શું છે, પ્રેઝન્ટેશન કરવા માટે એમનું સારું બતાવવા માટે આપણે પ્રેઝન્ટેશન કરીને આવે ને ત્યારે આપણે રીલ શૂટ કરી એટલે બીજા દિવસે એનું ક્લાઉડ અલગ હોય, એટલે અમુક સર્વિસથી માંડી ઘણું લોકોને થતું હોય છે ચેન્જ, એટલે લોકોને એમ થતું કે ભાઈ આ લોકો વીડિયો બતાવ્યું અલગ છે અને આપણે આપ્યું એ પણ અલગ છે.
ના, ઘણીવાર રવિભાઈ એમાં એવું પણ થતું હોય છે કે આજે હું જ છું, નાનો એવો બિઝનેસ કરું છું, તમારી પાસે રીલ્સ આપણે બનાવડાવી, ભગવાન કરે વાયરલ થઈ જાય ને બીજે દિવસે ક્રાઉડ થઈ જાય ફૂલ, પણ મારો પચાસ પ્લેટનો ટાર્ગેટ હોય, તમારી પાસે વિડીયો બનાવ્યો તો સોની જગ્યાએ હું પચાસ હોય, પચાસની જગ્યાએ સો નહીં સવા સોનું આપણે ટાર્ગેટ રાખીએ છીએ, અને કસ્ટમર થઈ ગયું ત્રણસો, તો પૂરું નથી પડવાનું મારાથી. એટલે કદાચ સર્વિસમાં ને એમાં થોડું ઘણું બનતું હોય તો બધાએ થોડો ઘણો એમાં હેલ્પ કરવી જોઈએ. બાકી હા શ્યોર, અમે પણ ઘણી જગ્યાએ અમે રાજકોટમાં અમદાવાદમાં વિડીયો શૂટ કરતા હોય ત્યારે કસ્ટમર અમને ઘણી જગ્યાએ ઘણી વાર એવું બનતું હોય છે કે સુરેશભાઈ તમે વિડીયો બનાવ્યો ને એમાં આટલો પણ ફેર છે, એટલે આ તમારા માટે પણ કહું છું, કસ્ટમર પાસે આપણે ફોલોવર છે, એનું આપણે સાંભળવાનું, પ્રેમથી દિલથી સાંભળવાનું. હવે એ જે કહે છે એને આપણે જે દુકાનદારનો જે આપણે વિડીયો બનાવેલો છે એ વ્યક્તિ સુધી આપણે પહોંચાડવાનો, કે એ વ્યક્તિને ફોન કરું છું હું કે ભાઈ આવી રીતની ફરિયાદ છે, ત્યારે એ લોકો એમ કહે છે કે આવી રીતની અમારી કંઈ ભૂલ ચાલ થઈ ગઈ છે, કહી દેવાનું કે ભાઈ એ ભૂલ છે તમારી એ સ્વીકારી લે છે, બીજી વાર ક્યારેય ભૂલ ના થવી જોઈએ. અને એ કસ્ટમર છે, જે ફોલોઅર છે, એ લોકોને પ્રેમભાવથી પૈસા નથી લેતા અને એના કરતાં વિશેષ સારું જમાડે છે, ત્યારે આપણી સાથે બધા જોડાય છે. અને એ હા, એ વિશ્વાસ છે, વિશ્વાસ ક્યારેય તોડતા નથી. પણ ઘણીવાર એવું થતું હોય કે ટ્રાફિકમાં આપણે ગયા હોય અને તાત્કાલિક જોઈએ છે કે ભાઈ તાત્કાલિક મારો વારો કેમ ન આવ્યો, પણ હવે ત્યાં કસ્ટમર છે જાજા તો આપણે લાઈનમાં ઊભું રહેવું પડે. જેવું અમારે રાજકોટ છે એવું ને એવું આ ભાવનગર છે. કારણ કે સવારનો હું અહીંયા આવ્યો છું, તમે ઘણી બધી જગ્યાએ મને ફેરવ્યો, ઘણું બધું સારું સારું જમાડ્યું. મને તો એવું હતું કે મારા રાજકોટમાં જ બધું મળે છે, પણ એનાથી પણ ઘણી અવનવી વેરાયટી છે ભાવનગરમાં પણ મળે છે. એમાંથી તમે જે મને ઓલા ભૂંગરા બટેટા ખવડાવ્યા છે, આ હા હા હા, એની કાંઈ વાત જ ન થાય. તીખા તીખા તમતમતા આંખમાં પાણી લેવડાવે તો જ ઈ ભૂંગળા બટેટા, બાકી તો ઓલા નાના છોકરા ખાય એવા ખાલી મોરા મોરા ભૂંગરા. હવે રવિભાઈ, એ ભૂંગળા બટેટા જે તમે મને ખવડાવ્યા છે ને, કાંઈ એમને માટે હું યાદ રાખીશ. જ્યારે ભાવનગરમાં આવીશ ત્યારે પહેલા હું ભૂંગળા બટેટા ખાવા આવીશ ને તમારે જ ખવડાવવા પડશે હો.
અરે ચોક્કસ ચોક્કસ ભાઈ, તમારો આપણે ફારૂકભાઈના હતા, આપણે નવાપરાના ફેમસ છે, ભાવનગરના ઓલરેડી છે, પણ સારું કામ છે અને લોકો એના ઘણા લોકો સિઝનમાં ખાતા હોય છે.
એ કોના હતા?
પણ અત્યારે તમે જોયું છે ટ્રાફિક કેવું હતું ત્યાં ઉનાળામાં પણ, એટલે ભાવનગરની આન ને શાન ભૂંગળા બટેટા કહેવાય ત્યાંના ફેમસ. તમને લઈ ગયો હતો કે ભાઈ તમે ટેસ્ટ કરો એમ, ભાવ અમદાવાદ રાજકોટથી આવે છે તો પછી
હવે આપણે ત્યાં ભૂંગળા બટેટા ખાધા, બહુ મજા આવી છે, દિલથી મજા આવી છે. તમને બધાને કહું છું, તમે કદાચ દુબઈથી જોતા હોય, રાજકોટથી જોતા હોય, અમદાવાદથી જોતા હોય કે જામનગરથી, પણ ભાવનગરમાં જ્યારે આવો ત્યારે રવિભાઈની ચેનલ છે, એમાં મસ્ત મજાના ભાવનગરના ઘણા બધા વિડીયો છે ફૂડીઝના, એ જોવાનો અને ચાર પાંચ દિવસનો ટાઈમ લઈને આવવું, નકર વારો નહીં આવે. કારણ કે એક દિવસમાં મને જ આઠથી દસ જગ્યાએ જમાડી દીધો છે અને હવે અહીંયા લઈને આવ્યા છે. અહીંયા તો એક સાથે બાવીસ પોઈન્ટ છે, બાવીસ પોઈન્ટમાં હવે રામ જાણે હું કેટલું ટેસ્ટ કરીશ. બાકી મને એવું છે કે અહીંયા બધી વસ્તુ જ એવી છે, એક ખાય તો એમ થાય બીજી ખાવી, ત્રીજી ખાવી, પણ પેટનો ખાડો ભરાઈ જાય. આમ જોવો તો તમે ભરાય નહીં, વેરાયટી એટલી હોય, પણ ટાઈમ લઈને આવું ને ભૂખા પેટે આવું તો જ અહીંયા તમને જમવા મળશે જારું જાજુ. મારા વાલીડાઓ, આવો ને આવો પ્રેમભાવ દેતા રહેજો. બાકી અમારા રવિભાઈ તો કાયમને માટે ભાવનગરમાં છે જ, આપણે અવારનવાર આવતા રહેશું અને તમે પણ બધા આવો એકવાર રાજકોટમાં. બીજું કયો રવિભાઈ આથી વિશેષ?
બસ વિશેષ તો ભાઈ કે અમે આજે ફૂડી પાર્કમાં તમે મહેમાનગતિ કરી, ભાવનગરમાં પહેલી વાર આવ્યા ત્યારે, અને ખૂબ સારો એવો પ્રસિદ્ધ જેમ રાજકોટનો છે તમે, એમ ભાવનગરમાં પણ લોકોનો ઘણા તમારો પ્રેમ છે. કારણ કે મેં સ્ટોરી મૂકીને ત્યારે મને ખ્યાલ આવ્યો કે ભાઈ મારી સ્ટોરી કરતાં તો આમના લોકો જોવાવાળા પ્લસ શેરિંગ અને પ્લસ એમના જે આન્સર આવ્યા ને ભાઈ કઈ જગ્યાએ આવવાના છે, ક્યાં આવવાના છે, અમને આન્સર આપ્યો એવા ત્રણસો પ્લસ તો સવારમાં હતા, પછી ચારસો ઉપર હતા, પછી મેં એને જોયા એટલે વધારે પાંચસો ઉપર હતા. ત્યારે ખબર પડી કે ફેન ફોલોવર ભાઈ આમનો તો ઓલરેડી ઓલ રાજકોટમાં, ભાવનગરમાં નહીં, આખા ગુજરાતમાં છે ભાઈ. એટલે જોરદાર તાળીઓ પડી ગયો પ્રેમથી ભાઈ. રાજકોટથી આપણી માટે સ્પેશિયલ ફૂડીઝ પાર્કમાં આવ્યા છે બધા જ લોકો એકવાર. વાહ ભાઈ વાહ, thank you thank you.
બસ આવો ને આવો પ્રેમભાવ દેતા રહેજો અને અવારનવાર આવતા રહેશું. તમે પાછા અમને મળવા આવજો, ખાલી અમે જ આવશું તો કેમ કરશું? અમે તો કાલે હઈશું કે નહીં હોય, પણ અમારા વિડીયો જરૂર હશે.
વિડીયો જોજો પાછા, કદાચ વયા જાય ને તો યાદ કરજો એટલા માટે. બસ આટલું કહેતા જય માતાજી.
Thank you, thank you.